ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ, પાંચમો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર અંજીરોના સંપર્કમાં આવ્યા પછી સાંસ્કૃતિક રીતે આગળ પડતા દેશ એવા જાપાનમાં હજુ શુભ સંદેશની ઘોષણા થઈ નથી એવી જાણ થતાં આશ્ચર્ય પામ્યા. તેમની ધગશ તેમને ત્યાં પહોંચવા હાકલ કરતી રહી. તેઓ ફરીથી ગોવા જઈ પોતાની બાકી જવાબદારી અદા કરવા લાગ્યા. ત્યાંના કાર્યક્ષેત્રના ઉપરી તરીકે ત્યાં નવા આવેલા ઈસુસંઘીઓને તેમની જવાબદારી સોંપી. એપ્રિલ પંદરસો ઓગણપચાસ પછી જ તેઓ જાપાન જવા પામ્યા. અંજીરોને બીજા ઈસુસંઘીઓ સાથે મલાકા સુધી પહોંચી તો ગયા, પરંતુ ત્યાંથી આગળ જવાનો રસ્તો તેમને સૂઝ્યો જ નહીં, કારણ તે જોખમકારી કામ હતું અને કોઈ તેમને લઈ જવા તૈયાર નહોતું. એટલે આડકતરી રીતે પહોંચવા સંત ફ્રાન્સિસ ઝેવિયરે યુક્તિ કરી. તેઓ ચોવીસમી જૂન પંદરસો ઓગણપચાસના રોજ નીકળીને પંદર ઓગસ્ટ પંદરસો ઓગણપચાસના રોજ જાપાનના દક્ષિણ ભાગમાં આવેલા અંજીરોનું ગામ કગોશીમા પહોંચ્યા.
મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર કોઈ વાતે અટકી જનાર કે મૂંઝાઈ રહેનાર નથી. હંમેશા કોઈને કોઈ રસ્તો શોધી કાઢનાર છે. અનેકાનેક વિકટ પરિસ્થિતિમાં પણ નવી રીત અપનાવી આગળ જવા જ પ્રયત્ન કર્યા કરે છે. એ છે એમની નવી સૂઝ, નવલી રીત, નવી સ્ફૂર્તિ, નવી ધગશ, એ એમનો મક્કમ નિર્ધાર.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. દુનિયાભરમાં ફેલાયેલી ધર્મસભા અને વિશેષ ભારતની ધર્મસભા સદા ભક્તિનો દીવો સળગતો રાખે ને દીનદુખિયાની સેવામાં સદા મંડ્યા રહે એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે અનેકવિધ કષ્ટ વેઠીને કપરી પરિસ્થિતિમાં પણ અડગ રહીને સદા સેવા કરતા રહ્યા. એવી અથાગ સેવા કરતા અમને શીખવાડો. અમે નિર્ભય રહી અન્યની મુક્તિ અર્થે કાર્યશીલ રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો, ઈસુ સંઘ સંગ અનંત રહો. ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો, ઈસુ સંગની સંગ અનંત રહો. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા, ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો, અમ દેશ તમે સદભાગી કર્યો. ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો, ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.